નમસ્કાર દર્શક મિત્રો, સાબરકાંઠા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા સહિત સમગ્ર ભારતભરમાં આજે રામનવમી નિમિત્તે શોભાયાત્રા સહિત અનેક જગ્યાએ વિવિધ રીતે ઉજવણી થઈ રહી છે. ત્યારે સાબરકાંઠાના વડાલી ખાતે વર્ષોથી યોજાતી શોભાયાત્રામાં આ વખતે વિશેષ વધારો કરી પરંપરાગત રૂટ સહિત ઢોલ નગારા અને ડીજેના તાલે ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ભક્તો ભાવથી જોડાયા હતા. સાબરકાંઠાના વડાલીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજાય છે. તેમજ રામનવમીએ યોજાતી આ શોભાયાત્રામાં વડાલી શહેર સહિત આસપાસના કેટલાય ગામડાના હજારો ભાવિક ભક્તો પૂર્ણ શ્રદ્ધાથી તેમાં જોડાય છે. જોકે ગત વર્ષે શોભાયાત્રાના રૂટ મામલે વિવાદ થયાના પગલે આ વખતે પરંપરાગત રૂટ ઉપર ભગવાન શ્રી રામની શોભાયાત્રા યોજાઈ હતી. સાથોસાથ દર વર્ષ કરતા આ વખતે ઢોલ નગારા સહિત ડીજેના તાલે સ્થાનિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તેમજ રામનવમી નિમિત્તે પૂર્ણ શ્રદ્ધાથી ભગવાન રામના આગમન પગલે યોજાયેલી શોભાયાત્રાને વધાવી હતી. મોહસિન મેમન, Sabarkantha Tuday news, Ramesh સત્યની સાથે.